Indianews Gujaratના ખાસ બુલેટિનમાં હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. દેશભરમાં ગણેશ ઉત્સવની ધૂમ છેલ્લા દસ દિવસથી જોઈ રહ્યા હતા. આજે બાપાની વિદાયનો સમય છે. ગણપતિ દાદાનું વિસર્જન આજે સમગ્ર ગુજરાતની અંદર થઈ રહ્યું છે. સુરતની અગર વાત કરીએ તો સુરતની અંદર છેલ્લા દસ દિવસથી એંસી હજારથી પણ વધુ ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેનું આજે વિવિધ કૃત્રિમ તળાવો સહિત ડુમસ સહિતના દરિયાની અંદર વિસર્જન થશે. અમદાવાદ, rajkot સહિતના તમામ શહેરોમાં ગ્રામ્ય વિસ્તારોની અંદર બાપાની સ્થાપના કરવામાં આવી હતી. ધામધૂમથી દસ દિવસ સુધી બાપાની પૂજા અર્ચના કર્યા બાદ હા આજે એ જ સમય આવી ગયો છે કે બાપાને વિદાય આપવાની છે. બાપાની વિદાય પ્રસંગે લોકો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે બાપાની વિદાય યાત્રા, વિસર્જન યાત્રા કાઢે છે અને બાપાને વિવિધ જગ્યાએ વિસર્જિત કરવામાં આવે છે. અને બાપાને એવું પણ કહેવામાં આવે છે કે આવતા વર્ષે તમે જલ્દી આવજો. આ એક ધાર્મિક આસ્થાથી સાથે જોડાયેલા હિન્દુ ધર્મનો સૌથી મોટો પર્વમાંનો એક પર્વ છે ગણેશ ઉત્સવ. આ ગણેશ ઉત્સવની અંદર સમગ્ર દેશની અંદર ગણેશની સ્થાપના કરવામાં આવે છે, એની પૂજા અર્ચના કરવામાં આવે છે. વિવિધ પંડાલોની અંદર અનેકો મૂર્તિઓ સજાવવામાં આવે છે, અનેક પ્રકારના ડેકોરેશન પણ કરવામાં આવે છે અને તમામ જે હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ ગણેશ પંડાલની મુલાકાત લેતા હોય છે, દર્શન કરતા હોય છે, બાપાના આશીર્વાદ મેળવતા હોય છે. અનેકવિધ કાર્યક્રમો સમાજ સેવાની કાર્ય પણ થતા હોય છે અને લોકો જે અનેક વિવિધ સામાજિક સંદેશાઓ પણ પહોંચાડતા હોય છે. પ્રકૃતિની રક્ષાના સંદેશાઓ હોય કે અન્ય કોઈ રાજકીય સંદેશાઓ હોય કે અન્ય સંદેશાઓ, આ પ્રકારે બાપાના પંડાલોની અંદર વિવિધ પ્રકારના જે ડેકોરેશન કરવામાં આવ્યા હોય છે. હવે દસ દિવસની પૂજા અર્ચના બાદ આજે શ્રી ગણેશજીનું વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે. સુરતની અંદર પણ એકવીસ જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. સાથે જ ડુમસ સહિતના ત્રણથી ચાર દરિયા કિનારાના એવા ઓવારા બનાવવામાં આવ્યા છે કે જ્યાં આગળ વિશેષ જે મૂર્તિઓ છે એની વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે.
તો આજ તમામ મામલે આપણી સાથે સીધા સુરતથી સુનિલ પ્રજાપતિ જોડાઈ રહ્યા છે, જે ડુમસ ખાતે વિસર્જન યાત્રા જે ચાલી રહી છે ત્યાંથી આપણી સાથે સીધા લાઈવ જોડાશે. સાથે જ રાજકોટથી પ્રતીક લીંબાણી પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, એ પણ ત્યાંથી લાઈવ દ્રશ્યો આપણને બતાવશે. સૌથી પહેલા સુનિલ, હું તમારી પાસે આવીશ અને જાણવા માંગીશ કે અત્યાર સુધી જે વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે તો કેટલી મૂર્તિઓ ત્યાં આગળ વિસર્જિત થઈ ચૂકી છે અને અત્યારે હાલ ત્યાં આગળ કઈ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
સવારે સાત વાગ્યાથી આ વિસર્જનનું પ્રક્રિયા શરૂ કરવામાં આવી. આપણે હાલ ડુમસ બીચ પર છે, જે ડુમસ બીચ પર દરિયા કાંઠે મોટી મૂર્તિઓ માટે આ ઓવરો બનાવવામાં આવે તો નાની બંને મૂર્તિઓ અહીંયા વિસર્જિત કરવામાં આવશે.
સુનિલ, અવાજ આવે છે મારો તમને?
સવારે સાત વાગ્યાથી અહીંયા આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જી જી
અત્યારે અત્યારે શું માહોલ છે ત્યાં આગળ સુનિલ?
હાલ જોઈ શકો છો તમે, અહીંયા મોટી સંખ્યામાં લોકો મૂર્તિઓ લઈને પહોંચી રહ્યા છે અને વિસર્જનની પ્રક્રિયા જે છે ચાલુ છે. હમણાં જે દરિયામાં ભરતીનો સમય નહીં, કેટલીક મૂર્તિઓ સાઈડમાં મૂકવામાં આવી, જે મોટી મૂર્તિઓ હતી, પણ હવે ભરતી આવવાથી એ મૂર્તિઓને વિસર્જન કરવાની પ્રક્રિયા જે હતી એ શરૂ કરવામાં આવી છે. હાલ સવારથી હમણાં હમણાં સુધીમાં સો થી વધુ મૂર્તિઓ વિસર્જન કરી દેવામાં આવી છે એવું તંત્રનું માનવું છે.
હા, પ્રેમ.
સુનિલ, જે પ્રકારે જે પ્રકારે હાલ અત્યારે મૂર્તિઓની વિસર્જન પ્રક્રિયા ચાલી રહી છે, કઈ પ્રકારનો બંદોબસ્ત સુરક્ષાને લઈને રાખી રાખવામાં આવ્યો છે?
જી
કોઈ અકસ્માત ન થાય એને માટેના શું પગલાં લેવામાં આવી રહ્યા છે તંત્ર તરફથી?
જી સુરતમાં સુરતમાં જે ત્રણ ઓવારા દરિયાના કાંઠે જેવું કરવામાં આવ્યા છે, જે મોટી મૂર્તિઓને વિસર્જન કરવા માટે બનાવ્યું છે અને એકવીસ થી વધારે જે કૃત્રિમ તળાવો છે એસએમસી દ્વારા કરવામાં છે. અહીં ફૂલ બંદોબસ્ત જે પોલીસની મોટી સંખ્યા પોલીસ બળ સાથે એસએમસી ના અધિકારી અને જે સ્થાનિક લોકો છે, જે જે સ્થાનિક લોકો અહીંયા છે, સ્વયંસેવકો અને જે તૈરાકુ લોકો છે, એ લોકોની મોટી ટીમ અહીંયા ધ્યાન રાખે છે. પબ્લિક છે તે લોકોને દરિયાના કાંઠે આવવા દેવામાં, ઓરા પાસે આવવા નથી દેવા આવતા. આ લોકો મૂર્તિ લાવે છે અને મૂર્તિ ક્રેન, મોટી મૂર્તિ તો ક્રેન દ્વારા ઉચકાવીને એનું વિસર્જન કરવામાં આવે છે. ઘટનાના ધ્યાન ના થાય તેની પૂરી જવાબદારી પોલીસ અને એના પર રાખી રહ્યું છે. અને હાલ જ બહુ મોટી બળ પોલીસ આ પ્રક્રિયા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મોટી રીતે હમણાં હમણાં સુધી દરિયામાં પાણી ઓછું હતું, તો જેના લીધે મૂર્તિઓ સાઈડમાં મૂકી દેવા, પાણી આવતાની સાથે એનું વિસર્જન શરૂ કરવામાં આવ્યું છે. અહીંથી દરિયામાં પાણી અંદર મૂર્તિઓ નાવડીમાં લઈ જવામાં આવે છે અને નાવડીમાં તેનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
જી બિલકુલ, ઊંડા પાણીમાં લઈ જઈ અને શ્રીજીનું વિસર્જન કરવામાં આવે છે. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે પ્રતીક સાથે પણ વાત કરીએ. પ્રતીક, હાલ અત્યારે રાજકોટની અંદર શું માહોલ છે અને કઈ રીતની વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે?
જી, હું આપને જણાવી દઉં કે હાલ સવારથી જ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં છે. દસ દિવસ ગુંદાળા દેવ ગણપતિની આરાધના બાદ અત્યારે અગિયારમા દિવસે ગણપતિ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરે છે. આપ મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ એક ખોખડદડી નદીનો જે પુલ છે, જે ખોખડદડી નદી તળાવ આવેલું છે, ત્યાં અત્યારે વિસર્જનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. અને વાત કરીએ તો ખાસ કરીને અત્યારે નાની વીસ જેટલી મૂર્તિનું વિસર્જન કરી દે ચૂકવામાં કરી દેવામાં આવ્યું છે અને જો મોટી મૂર્તિની વાત કરીએ તો અત્યારે પાંચ થી વધારે પણ મોટી મૂર્તિનું વિસર્જન કરી દેવામાં આવ્યું છે. અત્યારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે વાહન છે તે અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું, ટીમ છે તે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને જે મોટી મૂર્તિઓ હોય છે કે નાની મૂર્તિઓ હોય છે તેને અત્યારે ક્રેન અને ફાયર બ્રિગેડના જે જવાનો છે તેના મારફત અત્યારે તે લોકો અત્યારે મૂર્તિ છે તે, કારણ કે પબ્લિકને મનાય છે વિસર્જન સમયે પબ્લિકને મનાય છે અને જે લોકો છે જગ્યાએ ફાયર બ્રિગેડના જે જવાનો છે તેને ગણપતિ વિસર્જન કરવાની જે ફાયર બ્રિગેડના જવાનો છે ત્યાં પાણીમાં વિઘ્નહર્તાની મૂર્તિ છે પાણીમાં પધરાવી રહ્યા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે જ્યાં તળાવ છે ખોખડદડી નદીનું, ત્યાં અત્યારે ફાયરના જવાનો છે તે અત્યારે પાણીમાં અત્યારે ગણપતિ વિસર્જનની તૈયારીઓ હાથ ધરી રહ્યા, પ્રક્રિયા હાથ ધરી રહ્યા છે. ત્યારે વાત કરીએ હજી પોલીસ કાફલો છે તે પણ અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ ઘટના ન બને અને કે કોઈ દુર્ઘટના ન થાય તેના માટે પોલીસ કાફલો પણ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવ્યો છે. જી.
બિલકુલ પ્રતીક, જે પ્રકારે ત્યાં આગળ વિસર્જનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે પ્રક્રિયા દરમિયાન સુરક્ષાના કઈ રીતના ઇંતજામ કરવામાં આવ્યા છે, કોઈ અકસ્માત ન બને એને માટે શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે તંત્ર દ્વારા? કારણ કે ઘણી વખત આપણે જોયું છે કે વિસર્જન દરમિયાન ડૂબી જવાથી ઘણા લોકોના મૃત્યુ થવાના કિસ્સાઓ પણ બન્યા છે. સાતમા દિવસે અને પાંચમા દિવસે જે વિસર્જન થયું છે શ્રીજીનું, એમાં ઘણી બધી જગ્યાએ ડૂબવાથી અકસ્માતો સર્જાવાના કિસ્સાઓ જોવાયા છે. તો આજે બહુ મોટી સંખ્યામાં વિસર્જન થશે ગણેશજીનું, તો કઈ પ્રકારની વ્યવસ્થાઓ આને લઈને ગોઠવવામાં આવી છે તંત્ર દ્વારા?
ખાસ કરીને વિસર્જન સમયે કોઈ અઘટિત ઘટના ન બને, કોઈ વ્યક્તિનું ડૂબવાથી મોત ન થાય તેને લઈને જે કરવામાં આવે છે. હું તમને ટ્રેનના દ્રશ્ય દેખાડવા માંગીશ કે અત્યારે જે મૂર્તિ છે ત્યાં અત્યારે જે વિસર્જન સમયે એક મોટી ક્રેન રાખવામાં આવે છે. મોટી મૂર્તિ હોય તો તેને ગણપતિ દાદાની મૂર્તિમાં ઘણો બેસાડીને તેને ક્રેન ઉપર તેને પાણીમાં ઉતારવામાં આવે.
લોકોમાં માહોલ છે તે પણ જોવા
ત્યારે હાલ અત્યારે કેટલાક શ્રદ્ધાળુઓ છે તે મૂર્તિ લઈને અત્યારે આવી ગયા છે.
આવી રહ્યા છે.
અને વાત કરીએ અત્યારે સુરક્ષાની, તો સુરક્ષામાં પોલીસ કાફલો છે રાખવામાં આવ્યા છે અને જે લોકો છે તેને અંદર પાણીમાં જવાની મનાઈ છે, તો એમને જે મૂર્તિ છે ગણપતિ મહારાજની તે પાણીની જે એમની જગ્યાએ તેમને ફાયર બ્રિગેડના જવાનોને દઈ દેવાની રહેશે અને ફાયર જે ફાયર બ્રિગેડના જવાનો છે
ત્યારે બાપા ગણપતિ બાપાનું વિસર્જન અને
કરે આ જોઈ રહ્યા છો કે દ્રશ્યોમાં કે અત્યારે ફાયર બ્રિગેડ
લોકો છે અનુભવ થાય છે. અહીં દ્રશ્યોમાં ચોક્કસપણે જોઈ શકાય ગણપતિ બાપાની જે પ્રતિમાનું જે વિસર્જન છે, ફાયર વિભાગના જે જવાનો છે તેમને દઈને તેમના દ્વારા જે કરવામાં આવે છે. તમામ જે ટ્યુબ છે તે પણ અહીં રાખવામાં આવી છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગના જે તરવૈયા તે અહીં જે ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરી રહ્યા છે, ચોક્કસપણે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. જો રાજકોટની વાત અલગ અલગ આઠ સ્થળોએ આ વ્યવસ્થાઓ છે તે ગોઠવવામાં આવી છે.
ગમે એટલું આપણે
એના કારણે જે છે તે પોલીસનો બંદોબસ્ત છે તે પણ અહીં જોઈ શકાય છે.
વાત કરીએ તો જે ઘટનામાં કોઈ જો કોઈ કદાચ એવી ઘટનામાં કદાચ કોઈ જોખમ કરી તો તેને તાત્કાલિક સારવાર મળી મળી રહે તેના માટે એકસો આઠ અને પણ તૈનાત.
તો બીજી તરફ ફાયર વિભાગના જે પાંચ જેટલા જવાનો છે કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે અલગ અલગ
જી જી, ઠીક છે, તમે તમે જોડાયેલા રહેજો. આપણી સાથે અમદાવાદથી ગિરીશ બારોટ પણ જોડાઈ ચૂક્યા છે. ગિરીશ, જે રીતે સુરત અને રાજકોટની અંદર વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, અમદાવાદનો શું માહોલ છે અત્યારે અને કઈ પ્રકારે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે ત્યાં આગળ?
જવાનો પણ અહીં જોઈ શકાય છે. અહીંથી કોઈ પણ વ્યક્તિને જવાની છૂટ નથી, તમામને મનાઈ છે. માત્ર માત્ર ફાયર વિભાગના જવાનો છે તે જ તે પેલે પાર રહી શકશે.
આ તમે શેમાં આવ્યા?
દ્વારા કરવામાં આવી છે.
ઈ આ ઉભો મારી રાહ.
ગિરીશ, અવાજ આવે છે તમને મારો? લાગે છે કે ગિરીશ સાથે સંપર્ક નથી થઈ રહ્યો. આપણે ફરીથી સુનિલ સાથે વાત કરીએ. સુનિલ, જે રીતે હાલ અત્યારે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, અલગ અલગ ઓવારાઓ ઉપર ગણેશજીનું વિસર્જન જે શું કહેવાય છે પ્રક્રિયા ચાલી રહી છે એને જોતા જે પ્રકારે જે વિસર્જનની પ્રક્રિયા છે એ કેટલા સમય સુધી ચાલી શકશે? કારણ કે જે પ્રકારે ગણેશજીની સ્થાપના સુરતની અંદર થાય છે, લગભગ એંસી હજારથી પણ વધુ મૂર્તિઓની સ્થાપના દર વર્ષે સુરતની અંદર થાય છે, આ વખતે પણ થઈ છે અને નાની મોટી તમામ પ્રકારની મૂર્તિઓનું વિસર્જન થતું હોય છે. તો આ જે તમામ પ્રક્રિયાઓ છે એ મોડી રાત સુધી, આવતીકાલે ઘણી વખત વહેલી સવાર સુધી પણ ચાલી શકે છે. તો જે પ્રકારના જે વ્યવસ્થાઓ તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે, જેમાં કે મોટી મૂર્તિઓ માટે વિશેષ ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે, બાર જેટલી ક્રેન ગોઠવીને મોટી પ્રતિમાઓને વિસર્જિત માટે ઊંડા પાણીમાં લઈ જવાને માટેની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. સાથે જ નાની મૂર્તિઓને પણ હોડીમાં બધી ભેગી મૂર્તિઓ કરીને ઊંડા પાણીમાં લઈ જઈ એનું વિસર્જન કરવાની પ્રક્રિયા હંમેશા થતી હોય છે. તો આ વખતે જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયામાં કઈ પ્રકારનો સુધારો વધારો કરવામાં આવ્યો છે આ વખતે? સુનિલ, અત્યારે જે પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે, શું લાગી રહ્યું છે, કેટલા વાગ્યા સુધી આ પ્રક્રિયા ચાલશે? આજે એંસી હજાર
अभी पूरे देश में जो है वो धाम धूम से आ, मनाया जा रहा है। ऐसे में Indianews की टीम लगातार आपको हर एक अलग अलग गणपति गणेश मंदिरों में और भगवान गणेश के जो भी जो पंडाल लगे हैं वहां पर आपको लगातार जो है वो दर्शन के लिए ले जा रही है। ऐसे में आप देख सकते हैं अहमदाबाद पूर्व का जो सबसे पौराणिक जो गणेश पंडाल जो है वो आप देख सकते हैं कुबेरेश्वर महादेव में जो लगा हुआ है। कितनी बहुत ही अद्भुत प्रतिमा जो है वो यहाँ पर भगवान गणेश जी की जो है वो यहाँ पर प्रतिकृति जो है वो की गई है, आप देख सकते हैं। तो इसके पीछे जिस तरह से जो आयोजकों से बातचीत हुई, तकरीबन दो महीने से ज़्यादा जो समय था वो यहाँ पर लगा था। तकरीबन रोज लगातार जो है जब से गणेश चतुर्थी के दिन से लेकर चौदह के दिन जब तक विसर्जन किया जाता है तब तक लगातार ये जो भक्त है वो लगातार इस मंदिर में दर्शन के लिए आते रहते हैं। यहाँ पर कुछ हमारे साथ आयोजक भी जो है वो जो जुड़े हुए हैं, इनसे बातचीत करते हैं और जानने का प्रयत्न करते हैं। क्या नाम है आपका? अच्छा राहुल जी, ये कितने दिनों की मेहनत इसके पीछे आपको लगती है?
ये पिछले दो ढाई महीने की और हमारा मंडल नव नवयुवक संघ पिछले इकसठ साल से Ganeshotsav का भव्य आयोजन और हमारा उद्देश्य एक ही होता है कि कुछ ऐसी थीम पर हम लोग ganeshotsav का आयोजन करें जिससे लोगों को कुछ संदेशा मिले। और इस बार हमने पर्यावरण की थीम पर एक ऐसा भव्य आयोजन किया है जिससे लोगों को एक मैसेज मिले कि पेड़ उगाने चाहिए।
हम्म हम्म अच्छा, लोग प्रतिदिन कितने लोग यहाँ पर दर्शन के लिए आते हैं?
ऐसा हमारा प्रतिदिन लोगों की तादाद दस हज़ार से पंद्रह हज़ार तक की रहती है।
अच्छा, और अ, कितने कितना समय रहता है कि जब भक्तगण यहाँ पर दर्शन के लिए आते हैं?
तो भक्तगणों के लिए हमारे यहाँ कोई समय नहीं है, चौबीस घंटा प्रसादी और चौबीस घंटा दर्शन हमारे यहाँ अवेलेबल होता है।
अच्छा, उनसठ सालों से ये लगातार ये जो अविरत कार्यक्रम चलता आ रहा है,
उनसठ सालों से पीढ़ी दर पीढ़ी हमारे यहाँ के लोग, जैसे कि हमारे पास में विठ्ठल दत्तू पाटिल जो खड़े हैं, उन्होंने भी बत्तीस साल से यहाँ पे सेवा दे रहे हैं। ऐसे बहुत से तीन सौ साढ़े तीन सौ कार्यकर्ता है और हमारी कमेटी मेंबर है, उनकी मेहनत के कारण ही इतना भव्य आयोजन शक्य हो रहा है।
यानी कि उनसठ साल से ये लगातार ये जो गणेश पंडाल है वो यहाँ पर कुबेरेश्वर महादेव जो जो है यहाँ पर लगाया जाता है। ये गणेश पंडाल उनसठ सालों से लगातार, आप समझिए, लगातार बिना रुकावट के ये जो कार्यक्रम है वो यहाँ पर चलता रहता है। तकरीबन जैसे राहुल जी ने बताया कि तकरीबन लोग हजारों की मात्रा में जो भाविक भक्त हैं वो यहाँ पर दर्शन करने के लिए यहाँ पर आते हैं और भगवान गणपति के दर्शन का लाभ जो है वो यहाँ पर भक्त भक्तगण जो है वो लेते हैं। यहाँ पर कुछ हमारे साथ जो उपस्थित लोग हैं जो भगवान जी के दर्शन करने के लिए आए थे, उनसे भी बातचीत करते हैं। क्या नाम है सर आपका? धर्मेंद्र भाई, भगवान की प्रतिकृति आपने देखी, कैसा लगा आपको? अभी कुछ बोलेंगे, यानी कि लाइव मूर्ति हो जैसे, ऐसा जो यहाँ पर जो भक्तगणों को जो है वो अनुभव होता है। प्रतिदिन दस से पंद्रह हजार लोग इस गणपति मंडल में यहाँ पर दर्शन करने के लिए आते हैं। फिर मिलेंगे किसी और गणपति पंडाल या तो गणेश मंदिर का ख्याति लेकर। कैमरा पर्सन किशोर आठवले के साथ जतिन रावल, Indianews, Ahmedabad.
તો જે રીતે સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, સુરત, અમદાવાદ, rajkot જેવા મોટા શહેરો સાથે તમામ નાના શહેરોની અંદર પણ વિવિધ રીતે ગણેશ પ્રતિમાઓનું વિસર્જન ચાલી રહ્યું છે. હજારોની સંખ્યાની અંદર તમામ જગ્યાઓ ઉપર ગણેશજીની સ્થાપના દસ દિવસ પૂર્વ કરવામાં આવી હતી ઓર અને જે પ્રકારે દસ દિવસ સુધી પૂજા અર્ચના બાદ આજે વિસર્જન થઈ રહ્યું છે. આપણી સાથે અમદાવાદથી ગિરીશ ફરીથી જોડાઈ ચૂક્યા છે. ગિરીશ, જે રીતે તમામ જગ્યાએ વિસર્જન ચાલી રહ્યું છે, અમદાવાદની અંદર શું માહોલ અત્યારે હાલ દેખાઈ રહ્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે દસ દિવસના આગમન બાદ આજે બાપાનું જે વિસર્જન છે તે વિસર્જનની આપને પ્રતિમા બતાવવા માંગીશ કે હાલ જે આજે ઇકો ફ્રેન્ડલી જે મૂર્તિ જે બનાવવામાં આવી છે તે તે મૂર્તિનું આજે
લાગે છે કે ગિરીશ સુધી અવાજ નથી પહોંચી રહ્યો. સુનિલ પ્રજાપતિ પણ આપણી સાથે સુરતથી જોડાયા છે. સુનિલ, હાલ અત્યારે કઈ પ્રકારનો માહોલ છે અને
જી,
વિસર્જન જે છે તે
ગણેશ પ્રતિમાઓની જે વિસર્જનની પ્રક્રિયા છે એ કેટલી ઝડપથી ચાલી રહી છે?
હાલ જો વાત કરીએ તો જે પંડા પંડાલોમાં જે હાલમાં જે ચાલી રહ્યું છે તેને તેને લઈને સ્થાનિક પણ જે છે તેના જે જે ત્યાંના સ્થાનિક છે તે પણ આપણી સાથે જોડાયા છે અને કઈ મૂર્તિ લાવે છે, કઈ રીતના આપણી સાથે વાત કરીશું.
ઘણી મોટી એસજી તમને કેવું કે આ સુરતમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે ને ઘણી મૂર્તિ સવારથી સાત વાગ્યાથી અહીંયા વિસર્જન કામ જે પ્રતિક્રિયા ચાલુ છે. આ હમણાં હાલ છે ને દરિયામાં પાણી વધવાના પછી મોટી મૂર્તિ જે સ્થગિત કરવામાં આવી, વિસર્જન તે વિસર્જન શરૂ કરવામાં આવ્યું છે.
શું હાલ આજે હાલ જે જો વાત કરવામાં આવે તો અહીંયા જે સખત મોટું જે મૂર્તિ છે અને અતિ સંવેદનશીલ વિસ્તાર જે દરિયાપુર કહેવામાં આવે.
અહીંયા સ્થાનિક લોકો લઈને મૂર્તિઓને દરિયાના વચ્ચે વચ્ચે વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
એક એક મિનિટ તમને રોકવા માંગીશ સુનિલ, રોકાઈ જાઓ. જે પ્રકારની હાલ અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે, જોઈ શકીએ છીએ કે વિસર્જનનું જે કામ છે એ ખૂબ જ ઝડપથી દરેક જગ્યા ઉપર શરૂ થઈ ચૂક્યું છે. મોટી પ્રતિમાઓને ક્રેન દ્વારા વિસર્જિત કરી કરવામાં આવી રહ્યું છે. સુરત, અમદાવાદ, રાજકોટ તમામ જગ્યાના દ્રશ્યો હાલ દેખાઈ રહ્યા છે તમને. જે પ્રકારે દસ દિવસ સુધી શ્રી ગણેશની સ્થાપન કર્યા બાદ જે પૂજા અર્ચના કરીને આજે અગિયારમા દિવસે બાપાને વિદાય કરવામાં આવી રહી છે. બાપાના આરાધ્ય આરાધના કર્યા પછી લોકોમાં આજે બાપાને વિદાય કરતા આ વસમો સમય લાગી રહ્યો છે, કારણ કે લોકો ભારે હૈયે આજે બાપાને વિદાય કરી રહ્યા છે. લોકોમાં ખૂબ જ દુઃખની લાગણી પણ છે કે આજે બાપા પોતાની વચ્ચેથી વિદાય રહ્યા છે, કારણ કે બાપાની વિદાય પછી હવે એક વર્ષ સુધી એમના આગમનની રાહ લોકોએ જોવાની છે. કારણ કે શ્રીજીના શ્રીજીના જે જે પ્રકારે હાલ અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, લાખોની સંખ્યામાં ભક્તો દ્વારા આ શ્રીજી પ્રતિમાઓની સ્થાપન કર્યા બાદ, પૂજા અર્ચના કર્યા બાદ આજે આ વસમો દિવસ આપણે જોઈ રહ્યા છે વિસર્જનનો. ખૂબ ખૂબ આભાર સુનિલ તમારો, અને ગિરીશ તમારો પણ ખૂબ ખૂબ આભાર, પ્રતીક તમારો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા લાઈવ દ્રશ્યો અમારા દર્શકો સુધી મોકલવા માટે. આપ ફરીથી આપનો સંપર્ક કરીશું અને વિસર્જનના જે અપડેટ્સ છે તે દર્શકો સુધી પહોંચાડીશું. તો અત્યારે આ વિશેષ Indianews Gujaratની પ્રસ્તુતિમાં આટલું જ. ફરીથી આપણે વિસર્જન માટેના update સાથે પાછા જોડાઈશું, ત્યાં સુધી જોડાયેલા રહો India News Gujarat સાથે. નમસ્કાર.